અંકલેશ્વરના યોગી એસ્ટેટ સ્થિત વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે JCI Ankleshwar and Ankleshwar Junior Chamber Welfare Trust દ્વારા 23મો JCI ટ્રેડ એન્ડ ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝોન પ્રેસિડેન્ટ લલિત બલદાનિયા, મામલતદાર કરણસિંહ રાજપૂત, એઆઈએ પ્રમુખ વિમલ જેઠવાના હસ્તે રિબિન કટિંગ અને દીપ પ્રાગટ્ય દ્વારા JCI Trade and Fun Fair ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. 29મી ડિસેમ્બર સુધી JCI Trade and Fun Fair યોજાશે. આ મેળામાં ફૂડ સ્ટોલ, કમર્શિયલ સ્ટોલ અને રાઇડ્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લોકો લાભ લઈ રહ્યા છે. આ ફનફેર થકી મળતી ધનરાશિનો સામાજિક કાર્યમાં ઉપયોગ કરવામાં આવશે.
આ મેળો તારીખ 23/12થી આજથી શરૂ થઈ 29/12 સુધી ચાલનાર છે. તેમાં આધુનિક motor car, four wheel car તેમજ અન્ય રાઇડ્સ પણ આવેલ છે. તો તેનો પણ પૂરતી સાવચેતી રાખી રાઇડ્સને પણ મંજૂરી આપવામાં આવેલ છે, જેથી તેનો પણ લાભ લેવા આ આપના માધ્યમથી હું સૌ જીઆઈડીસી અંકલેશ્વર તેમજ ભરૂચ જિલ્લાના તમામ લોકોને અપીલ કરું છું.
મેળામાં લાભ લેવા માટે વિનંતી કરું છું. અને આ સાથે અમારે આ વખતે ફૂડ સ્ટોલ, પછી કોમર્શિયલ સ્ટોલ, રાઇડ્સ અને ઓટો સેક્ટર બધા સ્ટોલ છે. તો બધી ધર્મપ્રેમી અંકલેશ્વરની જનતાને હું વિનંતી કરું છું કે બધા આ મેળાનો લાભ લે અને હાજરી આપે. અને જે પણ આમાંથી જે પણ અમારો ફાળો, આ પૈસા જે આવે છે એ અમે કોમ્યુનિટી પ્રોજેક્ટ્સમાં, પછી બાળકોના અમુક પ્રવૃત્તિઓમાં વાપરીએ છીએ. તો બધાને વિનંતી છે કે મેળાનો ખાસ ને ખાસ હાજર રહીને અમારો ઉત્સાહ વધારે. આભાર.